તો મિત્રો અહીં બેઠક બનાવેલી છે. મિત્રો હાવ ગુંદાની ટોયસ ઉપર આવી ગયો છું. આ talala gir ની kesar keri કોઈને ખાવાની ઈચ્છા હોય તો કોમેન્ટ કરજો. જય મુરલીધર બધાને, કેમ છો? મજામાં? બધા મજામાં જશો? તો હું આજે આવ્યો છું વાડીએ. મેં કીધું આજ રજા હતી તો વાડીએ આટો મારી આવીએ અને આથણું બનાવવાનું હતું તો મેં કીધું હાલો ગુંદા ઉતારી આવીએ. તો આથણાની સિઝન છે તો આથણું બનાવવું જ જોઈએ. તો હાલો થોડાક ગુંદા ઉતારી લઈએ. હા, લઈ લો વાવણીઓ. તો મિત્રો અહીં બેઠક બનાવેલી છે. તો મિત્રો talala gir ની પ્રખ્યાત kesar keri હવે પાક ઉપર આવી ગઈ છે. હવે ચાર પાંચ દીમાં ઉતારવાની છે. તો મિત્રો પાણી ચાલુ છે, ડ્રીપમાં પાણી ચાલુ છે અત્યારે. આ છે ગુંદો, આ ગુંદા આપણે ઉતારવાના છે. ઉપર ચડવું જોઈએ.
મિત્રો, ગુંદા પર ચડી ગયો છું. જો આ બધા ગુંદા ઉતારવાના છે, મોટા મોટા હોય એ ઉતારી લેવું. ઉપર તો બહુ છે. ગરમી ગરમી થઈ ગઈ છે. હજી તો અડધો વાવણીઓ જેટલા ઉતર્યા છે, હજી તો આખું વાવણીઓ ભરવાનું છે. જો કેટલા ગુંદા છે મિત્રો. હાવ ગુંદાની ટોયસ ઉપર આવી ગયો છું. આ જો તમે જો કેટલો ઉપર આવી ગયો છું. હવે હું ફટાફટ ગુંદા ઉતારી લઉં છું, પછી મળું તમને પાછો. એક વાવણી ગુંદા ઉતારી લીધા છે, એક વાવણી અત્યારે ઉતાર્યા. હવે પછી પાછા આવીશું ત્યારે ઉતારી જવું જોહે તો. હાલો હવે જઈએ છીએ.
આ talala gir ની kesar keri કોઈને ખાવાની ઈચ્છા હોય તો કોમેન્ટ કરજો. મિત્રો, પહોંચી ગયા છીએ મકાને, તો થોડીક વાર અંદર બેસીએ. તો મિત્રો, આજના માટે એટલું જ છે. તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા vlogમાં. Bye bye.